સાયલા ક્વોરી એસોસિએશનની હડતાલનો તેરમો દિવસ. પચીસોથી વધુ શ્રમિકોએ સાયલામાં વિશાળ રેલી યોજી. હાઈવેથી મામલતદાર કચેરી સુધી શ્રમિકોની આ રેલી. નવી લીઝ અને EC સર્ટિફિકેટ મુદ્દે ઉકેલ લાવવા માંગ કરાઈ. ઉકેલ નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ડમ્પરના ડ્રાઈવરો, ખાણમાં કામ કરતા શ્રમિકો પણ આ રેલીમાં જોડાયા.
છેલ્લા તેર ચૌદ વર્ષથી હું ડમ્ફરનું ડ્રાઇવિંગ કરું છું અને આજ રોજથી તેર દિવસ પહેલા હડતાલ થયેલી, એમાં અમે ડ્રાઈવર લોકોને એટલી તકલીફ પડે છે કે અમારે ઘર ગુજરાન ચલાવવું તો અમારે અત્યારે કથોરી પરિસ્થિતિ ઊભી થાય એવું અત્યારે હાલ ચાલી રહ્યું છે.
જો કોરવે એસોસિએશનને એમને કોઈને છ મહિના બંધ રહે તો કઈ ફેર પડે એવું છે નહીં. અમારું શું, એટલે અમારી અપીલ છે, આવીને આવી પરિસ્થિતિ રહે તો અમે હેરાન થઈ જવી ને.
આવી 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 પરિસ્થિતિ રહી તો શું થાય છે?
અમારું શું, અરે પચીસો ત્રણ હજાર ડમ્પર છે સાયલા માર્કેટમાં અને સાત થી આઠ હજાર ડ્રાઈવર છે, બે હજાર ઓપરેટર છે.
કેટલા ડમ્પર છે ને કેટલા ડ્રાઈવર?
અમારું બધાનું શું રોજી રોટીનું?
અત્યારે શેઠિયાઓ ના પાડે ડ્રાઈવરોને કે ભાઈ, અમારે અત્યારે જરૂર નથી હડતાલના હિસાબે, તો ગુજરાન પૂરું થતું ન હોવાના કારણે અમારા ટ્રાન્સપોર્ટના બધા ડ્રાઈવરોએ અહીંયા આવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું કે અમારી રજૂઆત સાહેબ ઉપર સુધી પહોંચાડો કે જેથી કરીને જલ્દી વહેલી તકે અમારી આ હડતાલનું નિરાકરણ આવી જાય.
આજ રોજ કોરી ઉદ્યોગ છેલ્લા પંદર દિવસથી બંધ છે, ત્યારે આ કોરી ઉદ્યોગ સાથે સંકળાયેલા અમારા ડ્રાઈવરો, અમારા મજૂરો અને ડ્રાઈવરો અને મજૂરો એ પણ અમારું અંગ છે, એટલે એ લોકોને રોજીરોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. આજે પંદર દિવસથી બધા ઘેર બેઠા છે. આ કોરી ઉદ્યોગનો પ્રશ્ન જો પતશે નહીં તો આ કોરી ઉદ્યોગની પાછળ ઓછામાં ઓછા, હું કાયમ કહું છું કે પાંચ લાખ માણસ નફે છે.